વિરમગામની IPS સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી અનોખી સિદ્ધિ મેળવેલ છે. તાજેતરમાં ધોરણ 10 અને 12ના પરિણામો જાહેર થયેલ છે. આ પરિણામમાં વિરમગામ શહેરમાં પોપટ ચોકડી પાસે આવેલ ઇન્ડિયન પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓએ વિરમગામ શહેર અને તાલુકાનું નામ રોશન કરતા ઝળહળતી સફળતા પ્રાપ્ત કરતા સ્કૂલનું પરિણામ 100% આવેલ છે. શાળાનું ટીમ મેનેજમેન્ટ અને શિક્ષકો જણાવે છે કે ઇન્ડિયન પબ્લિક સ્કૂલ વાતોમાં નહીં પરંતુ પરિણામમાં માનતી સંસ્થા છે. તે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની સતત ચિંતા કરે છે, જેને લઈને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પાઠક ભક્તિ વિરમગામ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક સાથે પાસ થયેલ છે અને ધોરણ 10માં પણ શાળાની ઐતિહાસિક પરંપરા જાળવી રાખતા 100% પરિણામની સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે, જેમાં ભરવાડ ભારતી A1 grade પ્રાપ્ત કરી વિરમગામ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંકની સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં પણ સિંધવ ઋતુરાજે જ્વલંત પરિણામ મેળવેલ છે. ઇન્ડિયન પબ્લિક સ્કૂલ મેનેજમેન્ટના માર્ગદર્શન નીચે શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થીઓની મહેનતથી ધોરણ 10 અને 12માં બોર્ડના પરિણામમાં સૂર્ય તેજ જેવી મેળવેલ સિદ્ધિ બદલ શાળા ગૌરવની લાગણી વ્યક્ત કરે છે અને વિદ્યાર્થીઓના માતા પિતાએ સ્કૂલ મેનેજમેન્ટ તેમજ શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Munna Vora, India Crime Coverage News, Viramgam.
મારું નામ ભરવાડ ભારતી ભીમાભાઈ છે. હું IPS શાળામાં ભણું છું. મેં ધોરણ 10માં વિરમગામમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે કેન્દ્રમાં. મારા પર્સન્ટેજ 95.5% છે અને પર્સન્ટાઇલ 99.59 છે. ધાર્યું નહોતું છતાં પણ આટલું સારું રિઝલ્ટ આવ્યું. આનો શ્રેય હું મારા માતા પિતાને, આ સ્કૂલના શિક્ષકોને, આચાર્યશ્રીને, ખાસ કરીને પિંકલ મેમને અને ટ્યુશન ટીચર્સને આપીશ કે જેમના કારણે મારું રિઝલ્ટ આટલું સારું આવ્યું. ધાર્યું નહોતું છતાં પણ મારા ટીચર્સને એ લોકોના કારણે મારું રિઝલ્ટ આટલું સારું આવ્યું છે, તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. હું દિલથી એમનો આભાર માનું છું. Thank you.
મારું નામ પાઠક ભક્તિ છે. હું ઇન્ડિયન પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં 12th કોમર્સમાં વિરમગામ કેન્દ્રમાં પ્રથમ નંબર મેળવ્યો છે. મારે 95 પર્સન્ટેજ છે અને 99.92 PR છે. મારા આ પરિણામનો શ્રેય હું મારા ફેમિલી, મારા શાળાના શિક્ષકો, આચાર્યશ્રી, પિંકલ મેડમ અને મારા ટ્યુશન ટીચર્સને આપવા માંગીશ. Thank you.
નમસ્કાર, મારું નામ સિંધવ ઋતુરાજ. હું ઇન્ડિયન પબ્લિક સ્કૂલમાં ભણું છું. મેં આ વર્ષે 12 સાયન્સની પરીક્ષા આપી. મારા 86%, 86 પર્સન્ટેજ આવ્યા. એના બદલ હું મારા માતા પિતા, શિક્ષકો અને સ્કૂલ મેનેજમેન્ટ બધાને એમને શ્રેય આપું છું. એ બદલ આભાર.
નમસ્કાર, મારું નામ સિંધવ સિદ્ધરાજસિંહ વિનોદભાઈ છે. હું ઇન્ડિયન પબ્લિક સ્કૂલમાં ભણું છું. આ વર્ષે મેં ધોરણ 10 બોર્ડની પરીક્ષા આપી હતી. તેમાં મારે 93% આવ્યા છે અને તેમાં મારા માતા પિતા અને બધા શિક્ષકો બધાનો ખૂબ મોટો શ્રેય હતો. તે બદલ તેમનો આભાર માનું છું.
Myself Dhruv Sachdev. I have passed 12th commerce exam in IPS school. I have got 98 percentile and 89 percentage. Thank you for the teachers, parents and my principals. Because of them this is possible, and their hard work and our hard work. There is no substitute for hard work for getting success. We should do hard work and believe in yourself. Thank you.
જય હિન્દ. તાજેતરમાં પ્રસિદ્ધ થયેલ ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ ધોરણ 10 અને ધોરણ 12ના પરિણામમાં હર હંમેશની જેમ અમારી શાળા એટલે કે ઇન્ડિયન પબ્લિક સ્કૂલ વિરમગામ, જે આ સંકુલનું રિઝલ્ટ તાજેતરમાં જાહેર થયેલ છે. આ રિઝલ્ટની અંદર પરંપરાની જેમ જ ઐતિહાસિક પરંપરા પણ જાળવી રાખી અને અમારા શાળાના મેનેજમેન્ટ દ્વારા ના માર્ગદર્શન નીચે શિક્ષક દ્વારા જે અથાગ પ્રયત્ન કરી અને વિદ્યાર્થીઓના સખત પરિશ્રમથી જ શાળા પરિવાર, શિક્ષકો એ ઉજળા છે, એનું આજ ઉત્તમ ઉદાહરણ એ પરિણામ જાહેર થતાં જોવા મળેલ છે. અમારી શાળાના ધોરણ 10નું પરિણામ પણ 100એ 100% રિઝલ્ટ છે. તેમજ વિરમગામ કેન્દ્રની અંદર પણ પ્રથમ આવેલ વિદ્યાર્થી ભારતીબેન દ્વારા પણ શાળાનું નામ રોશન કરવામાં આવેલું. તેવી જ રીતે ધોરણ 12 એટલે કે એચએસસી સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ, સાયન્સનું રિઝલ્ટ, વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ, એની અંદર પણ જનરલ પ્રવાહમાં 100% પરિણામની સિદ્ધિ હાંસલ કરી અને ઇતિહાસની પરંપરા જાળવી રાખી છે. 12 સામાન્ય પ્રવાહની અંદર પણ અમારી શાળાની વિદ્યાર્થીની પાઠક ભક્તિબેન, એમના દ્વારા પણ વિરમગામ કેન્દ્રની અંદર પ્રથમ ક્રમાંક મેળવી અને શાળા પરિવારનું, પોતાના માતા પિતાનું અને પરિવારજનોનું નામ રોશન કરવા બદલ શાળા પરિવાર થકી એમને ખૂબ ખૂબ આભાર માનવામાં આવશે. જય હિન્દ.
नमस्कार। इंडियन पब्लिक स्कूल की तरफ से शैक्षणिक वर्ष 2023-24 का रिज़ल्ट डिक्लेयर हुआ है, जिसमें इंडियन पब्लिक स्कूल ने 100% रिज़ल्ट अचीव किया है 12th commerce में और सारे बच्चों ने बहुत ही अच्छा परफॉर्म किया है। मैं स्कूल की तरफ से, मैनेजमेंट की तरफ से और हमारे सारे शिक्षकगणों की तरफ से सारे बच्चों को हार्दिक बधाई देता हूं और उनको उज्जवल भविष्य की कामनाएं करता हूं उनके लिए। मैनेजमेंट के कठिन परिश्रम, हमारे शिक्षकों के कठिन परिश्रम और ट्रस्ट के ट्रस्टी श्री गोपाल भाई के सहयोग से ये जो सफलता है, ये हमने प्राप्त की है और निरंतर हमारा प्रयास रहता है कि हम इसको और अच्छा और बेहतर प्रदर्शित कर सकें। और फिर से मैं एक बार सारे बच्चों को और सारे स्टाफ को हार्दिक बधाई देता हूँ। धन्यवाद।